Navsari જિલ્લામાં તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ ટુ પોઈન્ટ ઝીરો ખેલ મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ અંતર્ગત કુસ્તીની જિલ્લા કક્ષાની સ્પર્ધા સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ કાંગા હોલ ખાતે યોજાઈ હતી. નવસારી જિલ્લાની જુદી જુદી શાળાઓમાંથી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન ટાટા બોય હાઈસ્કૂલના આચાર્ય બોમી ટી જાગીરદારના હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય મઝબાન પાત્રાવાલા અને સહ કન્વીનર રાજેશ પટેલ, અમિત કલસરિયા, હસમુખભાઈ સોલંકી રમતને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે યોગ્ય ફાળો આપ્યો હતો. આ ખેલ મહાકુંભથી નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓ અલગ અલગ રમતથી નામ રોશન કરી રહ્યા છે અને ગૌરવની વાત છે કે નવસારી જિલ્લામાં આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓ, વાલીગણ અને સ્પર્ધાના આગેવાનોએ મળી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.